બનાસકાંઠાના શ્રી કાંકરેજી હિંદવાણી પરગણા પ્રજાપતિ સમાજનો નવતર પ્રયોગ. સમયની સાથે ચાલવા માટે પરિવર્તન ઝંખતા સમાજ માટે નવતર પ્રયોગ, ગામે ગામ ખાટલા બેઠક. શ્રી કાંકરેજી હિંદવાણી પરગણા પ્રજાપતિ સમાજના પ્રમુખ અણદાભાઈ એસ પ્રજાપતિ કુંવારવા, ઉપપ્રમુખ રામશીભાઈ પ્રજાપતિ રવેલ, મંત્રી વાલાભાઈજી પ્રજાપતિ રાજપુર, સહમંત્રી રમેશભાઈ એસ પ્રજાપતિ લુદ્રાની ગત તારીખ 16/૬/૨૦૨૪ના રોજ સમાજની ઉપસ્થિતિમાં સર્વાનુમતે વરણી થતા સમયની સાથે ચાલવા માટે પરિવર્તન ઝંખતા સમાજ માટે નવતર પ્રયોગને અનુલક્ષી કારોબારીની રચના અને નવીન કારોબારીની સભ્યોની નિમણૂક અર્થે તારીખ 17/૭/૨૦૨૪ને બુધવારના રોજ સમાજ કાર્યમાં સહયોગ આપવા કાંકરેજી પરગણાના ગામોમાં સવારે ૮ વાગ્યે શિહોરી, ૯:૩૦ વાગ્યે રતનપુરા, ૧૧ વાગ્યે રવિયાણા, બપોરે ૧૨:૩૦ વાગ્યે નાણોટા ખાતે ગંગા સ્વરૂપ સમુબેન કાળુભાઈ પ્રજાપતિને ત્યાં પહોંચતા બાળાઓ દ્વારા સ્વાગત ગીત દ્વારા, જ્યારે નાણોટાના પ્રજાપતિ ભાઈઓ દ્વારા પ્રમુખને પાઘડી બાંધી ઉપપ્રમુખ, મંત્રી, સહમંત્રી સહિત દરેક મહેમાનોને શાલ ઓઢાડી સન્માન કર્યું હતું. કાર્યક્રમનું સંચાલન રસિકભાઈ પ્રજાપતિએ કર્યું હતું. ભોજન લઈ ૨:૩૦ વાગ્યે ઝાલમોર, સાંજે ૪ વાગ્યે રૈયા, ૫:૩૦ વાગ્યે સણાદર વગેરે ગામોમાં ખાટલા બેઠક દ્વારા પ્રમુખે અનેક ચર્ચાઓ કરી નવીન કારોબારી સભ્યની નિમણૂકની માગણી કરતા અનેક નામોનું સૂચન કર્યું હતું. બુધવારે યોજાયેલ કાર્યક્રમમાં પ્રમુખ અણદાભાઈ એસ પ્રજાપતિએ જ્ઞાતિજનોને જણાવ્યું હતું કે સમયની સાથે સમાજ ચાલે તે માટે આપણે સૌ પરિવર્તન ઝંખી રહ્યા છો, તે માટે સૌ સાથે મળી પ્રયત્નો કરીશું તો જ પરિણામ મળશે. ગામે ગામ ખાટલા બેઠકનું અભિયાન પણ શરૂ કર્યું છે. ખાટલા બેઠક યોજી મજબૂત સંગઠન માટે અનોખો પ્રયાસ કર્યો છે. જે જે ગામની મુલાકાત લીધી છે ત્યાં ત્યાં સમાજના બંધારણ પાળવાની સાથે સાથે ડીજે એન્ટ્રી, હલ્દી રસમ, કંકુ પગલાં જેવા દૂષણોથી દૂર રહેવાની ખાતરી મળી છે. આ કાર્યક્રમમાં શ્રી બાર પરગણા ગુર્જર પ્રજાપતિ વિકાસ મંડળ પાટણના કન્વીનર, ભારતીય જનતા પાર્ટીના અગ્રણી આગેવાન દક્ષ પ્રજાપતિ સમાજ વઢિયાર પરગણાના યુવાન કાર્યકર ઉમેશભાઈ પ્રજાપતિ નેકારિયા, સમાલ પરગણા પ્રજાપતિ સમાજના મંત્રી વીરચંદભાઈ પ્રજાપતિ, ઇન્દ્રમાણા સરપંચ રમેશભાઈ પ્રજાપતિ, પુંજાભાઈ પ્રજાપતિ ભીલડી, હરિભાઈ પ્રજાપતિ માંડલા, દિનેશભાઈ ધાનેરા, કાંકરેજ પ્રેસ રિપોર્ટર નટુભાઈ થરા સહિત પ્રજાપતિ સમાજના ભાઈઓ બહેનો ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ ઇન્દ્રસિંહ વાઘેલા, ઉત્તર ગુજરાત સાથે Ompuri Goswami, Banaskantha, Speed News 17 live.